ચાણસ્માના ઇટોદા ગામે ગાયો ભેંસો બાંધેલા કાચા શેડ પર વીજળી પડતા એક ગાયનું મોત, પાંચ ભેંસો ઇજાગ્રસ્ત. ચાણસ્મા તાલુકાના ઇટોદા ગામે ગત સોમવારની રાત્રે વરસાદની સાથોસાથ પવન ફૂંકાયો હતો, ત્યારે રાત્રિ દરમિયાન ગાયો ભેંસોને બાંધવા માટે બનાવેલા કાચા પતરાવાળા શેડ પર વીજળી ત્રાટકતા નીચે બાંધેલ એક ગાયનું સ્થળ પર જ મોત નીપજ્યું, જ્યારે પાંચ ભેંસોને નાની મોટી ઈજા પહોંચી હતી, તેમજ કાચો શેડ પણ જમીન દોસ્ત થયો હતો. ચાણસ્મા પંથકમાં ત્રીજા રાઉન્ડમાં શરૂ થયેલા વરસાદે સોમવારે રાત્રે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, તેમજ ગાજવીજ તેમજ પવનના સુસવાટા સાથે તૂટી પડ્યો હતો. ત્યારે ઇટોદા ગામે રહેતા દેસાઈ વાસુભાઈ દેવસીભાઈના રબારીવાસ નજીક આવેલ પોતાના વાડામાં કાચો પતરાવાળો શેડ બનાવી તેમની બંને ભાઈઓની ગાયો ભેંસો બાંધે છે. તે શેડ પર રાત્રે વીજળી પડવાથી શેડ ધરાશાયી થતાં અંદર બાંધેલ એક ગાયનું મોત નીપજ્યું, જ્યારે અન્ય દસ ભેંસો બાંધેલ હતી તેમાંની પાંચ ભેંસોને નાની મોટી ઈજા પહોંચી હતી. ત્યારે આ ઘટના બાદ તલાટી કમ મંત્રી દ્વારા પંચનામું કરી તાલુકા વિકાસ અધિકારીને આપ્યું, તેમજ પશુ ચિકિત્સક દ્વારા મૃત ગાયનું પોસ્ટમોર્ટમ કરાયું હતું. જ્યારે આ બાબતે પશુપાલક દ્વારા જણાવ્યું હતું કે વીજળી પડવાથી પોતાની ગાયનું મોત થવાથી રૂપિયા છ હજાર સહિત શેડ ધરાશાયી થતાં ભારે નુકસાની થઈ છે, જેથી તેમને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
ગામ?
મારું નામ દેસાઈ હિતેન્દ્રભાઈ કાનજીભાઈ, ગામ ઇટોદા.
જે આપના તબેલા પર જે બનાવ બન્યો છે એમાં સમગ્ર હકીકત શું હતી?
આ મારા નાના ભાઈ વાસુભાઈ દેવસીભાઈ દેસાઈનો તબેલો હતો. રાત્રે વાવાઝોડું વરસાદ સાથે વીજળી પડતા અંદર ભારે નુકસાન પહોંચાડ્યું છે અને તબેલાને ટોટલી લોસ પહોંચાડી દીધી છે અને અંદર બોધેલી એક ગાય અને સાત ભેંસોને ઈજા પહોંચાડી છે અને બે ભેંસો સેફ સાઈડ બહાર નીકળેલી છે.
ટોટલ કેટલી ભેંસો અંદર હતી?
નવ ભેંસો હતી અને એક ગાય હતી, એ મૃત્યુ પામેલી.
સરકાર પાસે આપની શું અપેક્ષા?
સરકારના જે નિયમ મુજબ આવતું હોય એ અમને સહાય કરે એવી અમારી વિનંતી.